ગુજરાતના રાજકારણમાં હાલ ચેલેન્જની રાજનીતિ ચાલી રહી છે, જેમાં પહેલા મોરબીના ભાજપના ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયા એવું કહે છે કે gopal italiya આ બેઠક ઉપરથી જીતે છે તો પહેલાં હું રાજીનામું આપી દઉં છું અને બે કરોડ રૂપિયા ગોપાલ ઇટાલિયાને આપું છું. ત્યારબાદ gopal italiya પણ આ ચેલેન્જનો સ્વીકાર કરે છે. ત્યારબાદ ફરીથી કાંતિભાઈ અમૃતિયા દ્વારા નવું નિવેદન સામે આવે છે, નવી ચેલેન્જ આવે છે, એટલે સતત એ આરોપ પ્રત્યારોપનો દોર શરૂ થાય છે, ચેલેન્જની એ રાજનીતિ શરૂ થાય છે જે ગુજરાતના રાજકારણમાં ગરમાવો લાવી દે છે. હવે આ સમગ્ર પરિસ્થિતિની વચ્ચે સૌથી મોટો પ્રશ્ન એ ઉઠી રહ્યો છે કે શું સોમવારે ફરી એકવાર વિધાનસભા ખંડિત થશે? નમસ્કાર, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર. પરમ દિવસે સોમવારે જે ગુજરાતના રાજકારણમાં નવા જૂની થવાના એંધાણ દેખાઈ રહ્યા છે, જેમાં kanti amrutiya દ્વારા તાજેતરમાં જેવું સ્ટેટમેન્ટ આપવામાં આવ્યું હતું કે એકસો ને પચાસ ગાડીઓ સાથે હું ગાંધીનગર પહોંચીશ, બાર વાગ્યા સુધી ગોપાલ ઇટાલિયાની રાહ જોઈશ અને જો gopal italiya નહીં આવે તો હું રાજીનામું નહીં ધરું અને ત્યાંથી પાછો જતો રહીશ. ત્યારબાદ આમ આદમી પાર્ટી એવું કહી રહી છે કે gopal italiya શું કામ રાજીનામું આપે, કારણ કે તાજેતરમાં તેમણે તો વિસાવદરના ધારાસભ્ય બન્યા છે, હજુ સુધી તેમણે શપથ પણ નથી લીધી, તો પછી એ રાજીનામું આપે જ શું કરવા? અને જો મોરબીમાં પેટા ચૂંટણી યોજાય છે તો આમ આદમી પાર્ટીમાંથી બીજા અન્ય ઘણા નેતાઓ છે જે આ બેઠક ઉપરથી ઉમેદવાર તરીકે ઊભા રહી શકે છે, ચૂંટણી લડી શકે છે અને જીતી પણ શકે છે. આ રીતનું સ્ટેટમેન્ટ આમ આદમી પાર્ટી તરફથી આવી રહ્યું છે. હવે સૌથી મોટી બાબત તો એ છે કે ભાજપના નેતા હોય કે પછી આમ આદમી પાર્ટીના નેતાઓ હોય, એ આ બંને નેતાઓ પોતાની સસ્તી પબ્લિસિટીને કારણે, એ સસ્તી ઇમેજ ક્રિએટ કરવાને લઈને માત્ર એ આ સ્ટન્ટ કરી રહી હોય તેવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. અને બીજી બાજુ જો વાત કરવામાં આવે તો વિધાનસભા ખંડિત કરવાની વાતો ચાલી રહી છે, એકબીજાને ચેલેન્જ આપવાની વાતો ચાલી રહી છે. અરે તમને કોઈ પણ બેઠક ઉપરથી એ ઉમેદવારને એ જે જનતાએ ચૂંટ્યા છે, પોતાના વિશ્વાસથી ચૂંટ્યા છે ને તમે માત્ર એ ક્યાંક ને ક્યાંક એક ઈગોને કારણે, ઇગોઇસ્ટિક સ્વભાવને કારણે તમે ચેલેન્જ ફેંકો છો, ચેલેન્જનો સ્વીકાર કરો છો, તો એ જનતાનું શું જેમણે જનતાએ પોતાના ભરોસાથી, પોતાના વિશ્વાસથી કોઈ પણ ઉમેદવારને ચૂંટીને મોકલ્યા છે? અને જ્યારે તમે માત્ર રાજનીતિના નામ ઉપર ચેલેન્જો આપો છો, રૂપિયા ફેંકવાની વાતો કરી રહ્યા છો, તો એક લોકશાહીનું પણ આ અપમાન થઈ રહ્યું છે. જેવી રીતે હાલમાં ગુજરાતમાં ચેલેન્જની એ રાજનીતિ ચાલી રહી છે તેને લઈને, કારણ કે જ્યારે કોઈ પણ પેટા ચૂંટણી કે ચૂંટણી યોજાય છે તો તેના પાછળ ઘણો ખર્ચો થતો હોય છે અને તે ખર્ચો પણ ક્યાંક ને ક્યાંક છેલ્લે તો જનતા પાસેથી જ લેવામાં આવતો હોય છે. ઉમેદવારે તો માત્ર જો જીતે છે કોઈ પણ બેઠક ઉપરથી તો કોઈ પણ ઉમેદવારે માત્ર રૂપિયા તો કમાતો જ હોય છે. આપણને બધાને ખબર છે કે રાજકારણમાં સૌથી વધુ લોકો જે છે તે રૂપિયા કમાવાના ઉદ્દેશ સાથે આવતા હોય છે. એટલે છેલ્લે તો જ્યારે કોઈ પણ ચૂંટણી યોજાય છે તો જનતાના રૂપિયા જ હોમાતા હોય છે. એટલે પહેલાં તો જો કોઈ પણ નેતાએ હું રાજીનામું આપી દઉં એવી ચેલેન્જ ફેંકવાને પહેલાં એ વિચાર કરવો જોઈએ કે ખરેખર ભારત દેશમાં લોકશાહી છે, તમે રાજીનામું આપી દેશો, પક્ષ પલટો કરી દેશો, પેટા ચૂંટણી યોજાઈ દેશો, જનતાના રૂપિયા પાણીમાં વેર વિખેર કરી દેશો, તમારા તો રૂપિયા જવાના નથી અને ત્યારબાદ જો તમે જીતો છો તો તમારે તો રૂપિયા કમાવાના જ છે. એટલે ખરેખર આવી સસ્તી પબ્લિસિટી માટે આવા સ્ટન્ટ કરવાનું બંધ કરો અને ખરેખર પહેલાં એ જનતાનો વિચાર કરો, એ જનતાના પ્રશ્નોનું નિરાકરણ લાવવાનો વિચાર કરો, પ્રયત્ન કરો કે જનતાને શું તકલીફ પડી રહી છે, તો તમારે એ ચેલેન્જ બાજી કરવાની વારો જ નહીં આવે. કારણ કે જે રીતે લોકશાહી ભારતમાં છે એ લોકશાહીનું અપમાન કરવાનું બંધ કરી દો અને જનતાને જ્યારે તમે જનતાએ પોતાના વિશ્વાસ સાથે, ભરોસા સાથે તમને ચૂંટીને મૂક્યા છે અને તમે તમારા માત્ર ઇગોઇસ્ટિક સ્વભાવને કારણે એ ચેલેન્જ મૂકી દો છો કે ભાઈ હું બે કરોડ આપીશ, ત્યારબાદ સામેના નેતા એવું સ્વીકાર કરતા હોય છે કે ભાઈ હા, હું ચેલેન્જ સ્વીકાર કરું છું, હું આમ કરી દઈશ, તેમ કરી દઈશ. અરે ખરેખર પહેલાં જનતાનો વિચાર કરો અને ત્યારબાદ આવી સસ્તી પબ્લિસિટી માટે જે છે તે આવી નિવેદનબાજી ન કરો, કારણ કે આ લોકશાહી છે અને તેમાં માત્ર રાજીનામું કહેવા ઉપર, ચેલેન્જના નામ ઉપર આપી દેવું એ યોગ્ય ન કહી શકાય. અને હું કોઈ પણ પાર્ટીના નેતાની તરફ નથી કહી રહી કે એમના સાઈડથી નથી બોલી રહી, પરંતુ આ એક સ્પષ્ટ બાબત જે છે તે હાલમાં જોવા મળી રહી છે. કારણ કે જે રીતે હાલમાં ચેલેન્જની એ રાજનીતિ જોવા મળી રહી છે તેને લઈને એવું લાગી રહ્યું છે કે ક્યાંક ને ક્યાંક આમાં લોકશાહીનું પણ અપમાન થઈ રહ્યું છે, એ વોટર્સ, એ જનતાનું પણ અપમાન થઈ રહ્યું છે જેમણે પોતાના ભરોસા સાથે, પોતાના વિશ્વાસ સાથે કોઈ પણ ઉમેદવારને ચૂંટીને મૂક્યા હોય. તો હવે જોવું રહ્યું કે સોમવારે ફરી એકવાર કોઈ વિધાનસભા ખંડિત થાય છે કે કેમ, કારણ કે જે રીતે kanti amrutiya દ્વારા સ્પષ્ટપણે જણાવવામાં આવ્યું છે કે એકસો ને પચાસ ઘડીઓ સાથે હું મોરબીથી ગાંધીનગર પહોંચવાનો છું. જો કે આમ આદમી પાર્ટીએ તો સ્પષ્ટ ધોરણે ના પાડી દીધી છે કે gopal italiya પોતાના પદ ઉપરથી રાજીનામું નહીં આપે. તો હવે જોવું રહ્યું કે સોમવારે ફરી એકવાર વિધાનસભા ખંડિત થાય છે કે કેમ, જે હાલમાં સૌથી મોટો પ્રશ્ન ગુજરાત માટે બની ગયો છે. તો આ મુદ્દા અંગે તમારું શું કહેવું છે ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો અને હજુ સુધી તમે જો લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઇબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઇબ કરી દેજો.